સૌરાષ્ટ્ર કચ્છ જ્યાં પડશે કાળઝાળ ગરમી. હવામાન વિભાગે આગાહી કરી છે. હવામાન વિભાગ અનુસાર આગામી બે દિવસ ગરમીનો પારો ઉપર જશે. સૌરાષ્ટ્ર કચ્છમાં તો અંગ દઝાડતી ગરમી પડશે, તો બનાસકાંઠા અને આણંદ જિલ્લામાં હીટવેવ રહેશે. હવામાન વિભાગના મતે બનાસકાંઠા અને આણંદ જિલ્લામાં રાત્રે પણ ઉકળાટ ભર્યું વાતાવરણ રહેશે. અમદાવાદમાં આજે તાપમાનનો પારો એકતાલીસ ડિગ્રી સુધી જવાનું અનુમાન છે. જોકે ગરમીથી બચવા લોકો ઠંડા પીણાનો સહારો લઈ રહ્યા છે.
ગરમીનો પારો આસમાને પહોંચી ગયો છે ત્યારે અમદાવાદની વાત કરવામાં આવે તો અમદાવાદમાં પણ આજે જે ગરમી છે તે એકતાલીસ ડિગ્રી સુધીનું તાપમાન પહોંચશે તેવું અનુમાન છે, હવામાન વિભાગે લગાવ્યું છે. ત્યારે ગરમીથી બચવા માટે લોકો અલગ અલગ નુસ્ખાઓ અજમાવતા હોય છે. અત્યારે અમે લોકો આવી ગયા છે અમદાવાદનું સૌથી જૂનું માર્કેટ એવા માણેક ચોક વિસ્તારમાં અને અહીંયા આગળ જેટલા પણ લોકો અહીંયા આગળ આવતા હોય છે ગરમીથી બચવા માટે અહીં લસ્સીનો સહારો લેતા હોય છે. આપણી સાથે કેટલાક યંગસ્ટર્સ છે, તેમની સાથે વાત કરીશું. ભાઈ, ગરમીથી બચવા માટે શું કરતા હોવ છો?
ગરમીથી બચવા માટે એક તો આપણે સનસ્ક્રીનનો યુઝ કરતા હોય છે, આ બધા હેન્ડ ગ્લવ્સ છે, માસ્ક છે, એનો ઉપયોગ કરીએ છીએ. ઘરની બહાર નીકળવાનું ટાળીએ છીએ, પણ જો રોજ કોલેજ જવાનું હોય એટલે આપણે નીકળવું જ પડે, બીજો કોઈ છૂટકો નથી. અને ગિરીશ કોલ્ડ્રિંકમાં બહુ જ જૂની, વર્ષોથી જૂની જૂની દુકાન છે ને અહીંયા અમે લસ્સી પીવા માટે આવતા હોઈએ છીએ.
તો ગરમીથી બચવા માટે જે યંગસ્ટર્સ છે તે લસ્સીનો સહારો લઈ રહ્યા છે. સિનિયર સિટીઝન પણ છે, તેમની સાથે વાત કરીશું. આંટી, શોપિંગ કરવા માટે આવ્યા છો, ગરમી પણ અત્યારે પુષ્કળ છે.
કળ ગરમી છે એટલે એનાથી બચવા માટે ખરીદી કરતાં કરતાં એમ થાય કે વચ્ચે બ્રેક લઈ માણેક ચોકમાં ગિરીશ કોલ્ડ્રિંકની લસ્સી બહુ ફેમસ છે, તો પીએ તો થોડીક શાંતિ મળે છે અને ગરમીમાં થોડીક રાહત મળી જાય છે.
તો લસ્સી પીતાની સાથે જ લોકો ઠંડા ઠંડા કુલ કુલનો અહેસાસ કરતા હોય છે. ગરમીથી બચવા તમે શું કરતા હોવ છો?
બચવા માટે કોલ્ડ ડ્રિંક્સ છે, લસ્સી છે, એ બધા વસ્તુઓનું અમે જનરલી કન્ઝ્યુમ કરતા હોઈએ છીએ. એનાથી ગરમીથી થોડી રાહત મળે.
ગરમીથી બચવા માટે આપ જોઈ શકો છો, યંગસ્ટર્સ હોય કે પછી સિનિયર સિટીઝન, તમામ લોકો છે તે અત્યારે લસ્સીનો સહારો લઈ રહ્યા છે. કેમેરામેન સંજય જાદવ સાથે રાજલ બારોટ, ABP Asmita, અમદાવાદ.